કાકા, તો જે તમને દેખાય છે એ અમારા અંકલ છે અને મને જોવાથી સિંગની અંદર ભીનું છે, છતાં પર અંદર ઉતરી ગયા છે. તો તમને થોડીક વારની અંદર એની પાસે જાઉં છું અને પૂછું છું કે આ સિંગની અંદર શું ખાતર જોઈએ છે કે આની અંદર નિંદામણ નાશક કરવું જોઈએ કે શું, એની માહિતી આજે આપશે અને ઘણા સમયથી એક્ટિવ છે. જો એ આનું જીવન બહુ અલગ છે, પણ તમને હું કહું ને, અને એ સતત કામ કરી રહ્યા છે ખેતીની અંદર.
બહુ
અને તમે જોઈ શકો એની શીંગે પણ બહુ સરસ છે અને એકદમ સરસ મજાની. જુઓ,
એમ હાવ રડી દે એમ દે.
હાવજ એની ત્રાડ, એની રાડ, અમુક શબ્દ તો તમને આમાં સંભળાતા નથી આકાશે, એટલે કે હું બોલી જાય એને ખબર હતી નથી. તો આજે અમે એની ફરીવાર મુલાકાત લીધી અને વાવણી પછી ઘણા સમય પછી અમે મજા નથી ને અંકલ બહુ સરસ માણસ છે. કાકા, વરસાદ હવે થાય છે? વરસાદ એનું કેવું છે હજી થાય છે. તો આ સિંગમાં કાંઈ થાય છે કાકા? વરસાદ બહુ પડે તો આમાં ફાલ બે છે? હે, જો જો તો એટલે ભાઈ જોયું, મેં કઈ નામ લીધું એમ. જો જો રોદો માર્યો. કાકા શું છે?
આમ તોરાય છે કાકાવાળી ના.
જો આ લાલ કેમ પહેર્યું? કેમ તમે એટલે બધા ક્રોધમાં આવો છો?
બધા
એ આ કઈક બજારિયા શું બોલો તમે? બજારિયા એમ
બધા બોલાય તો માંડવી આમ
જોયું ને, મને તો ખીજાય છે.
તોરાય આવે
આ આંધુ આજ કોણે આ કામ કર્યું? આ અહીં જો સરસ મજાની ખેતીની અંદર કોળી કાઢી રહ્યા છે. અને આ કાકા, તમારી જમીન આ કેટલા વીઘા?
એટલે જ નહીં
તો કોકની જમીનમાં તમને કોક ભાંગી નહીં નાખે. તો આ જમીન કોની છે?
તારે
અને આમાં આટલી બધી પીળી કેમ પડી ગઈ? આમાં હું વાવેલું તો આગળ?
એ તારે
જુઓ જુઓ. હે કાકા, આ તમારા, હે કાકા, આ ભાઈબંધ છે તમારા?
ખાતર નાખી નાખે
ભાઈ બનશે એટલે ભાઈ ઘણા બહુ જૂનામાં જૂનો.
કેટલા સમયથી એમ?
હા,
માણસ સારા,
એમાં કાંઈ ગુડ ગુડમાં એ અત્યારે નિધિ રહ્યા છે.
ગુડ માણસ. આ શું કરી રહ્યા છે? આ એ નીંદ્યું કે દાડીએ પણ?
એ ઈ જ છે.
કાકા, આ કેટલા મજૂરે કામ કર્યું?
બે એકલા
એ બહુ સરસ કામ કરો છો. બહુ કેટલી પીડ ઉપર કામ કરો તમે? ચારની <laughs> ચારની સ્પીડે કામ કરે. અને આખા દિવસમાં તમે આમ કેટલી કલાક ભરો ખેતીમાં?
વરસાદ આવે તો સુધી સતત કામ કર્યા કરે છે અને સરસ મજાનો આજે મને જવાબ આપ્યો છે, એટલે મને આજે ઉત્સાહ થયો છે કે કાકા હવે થોડું થોડું અમારી વગું ધ્યાન આપે છે. કાકા, હું તમને લેવડાવું આ ડૂચો?
નહીં, તો અહીંથી જા.
કેમ? મને એમ કે છે કે તું અહીંથી જવા દે, તારે લેવડાવવું નથી. હા, આવો કેટલું લેવાનું છે હવે? ના તો
હું લઈ જવાનું.
એ આમ તમે આમ ડાયરેક્ટ હળી કેમ કાઢો છો? તમને શું થાય આમ?
ગલુડિયા તારે.
ગલુડિયા થાય. શું છે કે ગલુડિયા શું છે કે આળસુ બહુ છે. અને તમને કહું, એની જવાનીમાં છે ને એ કાંઈ કામ જ નથી કર્યું, અને હવે એને છે ને અત્યારે હાલ આવે, હાલ આવે એમ કહેવાય, હાલ એટલે આમ શરીરની અંદર થોડું ગુંગળામણ થવું એવા અંદર શબ્દ અમારે ગુજરાતી ભાષામાં
હાલો હાલો.
હા, મને આવે છે ને
કહેવાય છે.
અત્યારે આ કામ કરે એટલે ખાવું કેટલું હાલે?
કેટલું ખાવું ભાવે?
હું ના.
આવું કામ કરેલા એને ખાવું હાલતું જ નથી. તો કઈ રીતે તમને ખાવું ભાવે? હે,
હવે તો જવું છે.
જાવું જ છે, પણ આમ તમને ખાવું કઈ રીતે ભાવે?
હવે એને
ઓય જુઓ બિચારા કેટલી મહેનત. તમે હે કાકા, આમ તમે મારી હામાં હું દોડો છો?
મારે નહીં આવ્યો.
હે, આ માંડવી તમે આની ખૂંદી નાખી વરસાદમાં. કોણે? કાકાની તો કઠણાઈ છે ભાઈ. આને કદાચ ગાઢ હારા હતા. તો જુઓ કે ખેડૂતોને આવી મહેનત કરવી પડે. એક માલે ઓઇલ માલે સુઈલમાં પડ્યા છે કાકા. ગાઢ હતા સારું હતું, એટલે આવો વજન વેવા માટે એ જુઓ મહેનત કરવી પડે છે. એટલે જોવું હું કાર્ય કરું કે ન કરું. કાકા ના દીપડો છે કાકા, દીપડાથી નથી બીતા.